રાપર તાલુકાના વરણુ સુખપરના ગ્રામજનો તથા અગરિયાઓ દ્વારા વન વિભાગને ભ્રષ્ટાચાર બંધ થવા અપીલ કરવામાં આવી છે. લોકોના આક્ષેપ મુજબ ફોરેસ્ટ કે તેની હેઠળના કર્મચારીઓ લોક કાર્યોમાં ખલેલ ઊભી કરી રહ્યા છે. આડેસર ફોરેસ્ટ વિભાગ દ્વારા વિવિધ કામ કરવા ખંડણી માંગવામાં આવે છે. અગાઉ ફોરેસ્ટ વિભાગના વિસ્તાર અંદર એક બોર બનાવવા માટે બોર દીઠ રૂપિયા બાર હજાર આપવામાં આવ્યા હતા. કુલ એકસો આઠ બોરનું ઉઘરાણું કરવામાં આવેલ હતું. ફોરેસ્ટ વિભાગ દ્વારા કંપનીઓ પાસેથી રૂપિયા માટે સુખપરના ગામનો મેડક બેટ જવા માટેનો રસ્તો બંધ કરેલ છે. સુખપર ગ્રામ પંચાયતમાં હોવા છતાં ગંજા સીલ મારવામાં ફોરેસ્ટ વિભાગ દ્વારા કરવામાં આવેલ છે. આ વર્ષમાં ફોરેસ્ટ વિભાગ પોતાના વિસ્તારમાં હાલની તારીખમાં મીઠાના કારખાના ચાલુ કરાવેલ છે. સાત બોર ચાલુ છે. એક બોર દીઠ ચૌદ હજાર રૂપિયા ઉઘરાવેલ છે. વરણુ સુખપરના અગરિયાઓ રહી જવા પામેલ છે. તેઓને પણ ફોરેસ્ટ વિભાગમાં જવાની પરવાનગી આપવામાં આવે એવી તેમની અરજ છે. તેમના ગામોના અગરિયાઓને જવા દેવામાં આવે, નકા પ્રવૃત્તિ બંધ કરવામાં આવે તેવું તેમણે જણાવ્યું હતું. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.